બે મિત્રો રણમાં ચાલી રહ્યા હતા. ચાલતા ચાલતા કોઈક વાતે તેઓ ઝઘડી પડ્યા અને એક મિત્રે બીજાને લાફો મારી દીધો. જેને લાફો પડ્યો તે મિત્રને ખૂબ દુઃખ થયું, પણ કંઈ બોલ્યા વગર તેણે રેતીમાં લખ્યું, "આજે મારા શ્રેષ્ઠ મિત્રએ મને તમાચો માર્યો." તેમણે ચાલવાનું ચાલુ રાખ્યું અને તેઓ એક જગ્યાએ પહોંચ્યા જ્યાં પાણીના નાના તળાવ જેવું હતું. તેમણે ત્યાં નહાવાનું નક્કી કર્યું. તેઓ પાણીમાં ઉતર્યા. જેને લાફો પડ્યો હતો તે મિત્ર ડૂબવા લાગ્યો અને બીજા મિત્રે તેને બચાવ્યો. સ્વસ્થ થઈ ગયા બાદ તેણે એક પથ્થર પર લખ્યું, "આજે મારા સૌથી નજીકના અને મારા શ્રેષ્ઠ મિત્રે મારો જીવ બચાવ્યો." બીજા મિત્રે તેને પૂછ્યું, "જ્યારે મેં તને માર્યું ત્યારે તે રેતીમાં લખ્યું, પણ જ્યારે મેં તારો જીવ બચાવ્યો ત્યારે તે પથ્થર પર લખ્યું, તો આવું શા માટે તે કર્યું?" ત્યારે પહેલા મિત્રએ હસીને પેલાને જવાબ આપ્યો, "જ્યારે કોઈ મિત્ર તમને દુઃખ પહોંચાડે ત્યારે તમારે તે રેતીમાં લખવું જોઈએ, જેથી ક્ષમાનો પવન એ લખાણને ભૂંસી નાખશે. પણ જ્યારે કોઈક મહાન ઘટના બને ત્યારે આપણે તેને હૃદયરૂપી પથ્થર પર કોતરી નાખવી જોઈએ, જેથી કોઈ તેને ભૂંસી શકે નહીં." આમ, જ્યારે તમારું કોઈ સ્વજન કે તમારો અંગત મિત્ર તમારી લાગણી દુભવે ત્યારે તમે પણ રેતીમાં લખજો, એટલે કે તેને ભૂલી જજો. અને જ્યારે તમારું કોઈ અંગત સ્વજન કે સ્નેહી મિત્ર તમારા માટે ખરેખર કંઈક સારું કરે ત્યારે તેને પથ્થર પર.